મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો અમે તૈયાર થઈ ગયા છે સવારે સવાર વહેલા, 6 વાગી ગયા છે અને અમે જઈએ છીએ અંબાજી દર્શન કરવા માટે. તો અમે હવે તૈયાર તો થઈ ગયા છીએ બધા, પણ થોડી વારમાં નીકળીશું. મમ્મી તૈયાર થઈ ગયા છે. મમ્મી, જય અંબે, જય અંબે.
જય અંબે.
તો મમ્મી બી તૈયાર થઈ ગયા છે અને પપ્પા દીવાબત્તી કરે છે. થોડી વારમાં અમે નીકળી જઈશું અંબાજી જવા માટે. પછી બસ સ્ટેશને અમે થોડી વારમાં બેસીશું બસમાં. મમ્મી પપ્પા આગળ જાય છે અને હું પાછળ છું. બસમાં બેસી ગયા છીએ. એડ્રેસ દેખા. બસ સ્ટેશને ઉતરી ગયા છીએ. અંબાજી બસ સ્ટેશન આવી ગયા છીએ ને બસમાંથી ઉતરી ગયા છીએ અને હવે જઈએ છીએ અંબાજી મંદિર દર્શન કરવા માટે. તો મિત્રો, જોડાયેલા રહેજો, અમે તમને દર્શન કરાવીશું.
હા, રિટર્નનો જશે એટલે જ પૂછ્યું કે તમે.
મમ્મી બધા અમે જમવા બેસી ગયા છીએ ને આમાં તો અડધું એ થઈ ગયું. જો, ગુજરાતી થાળી હતી. નહીં મમ્મી, કેવું છે જમવાનું?
સરસ.
હા. માણસા, અંબાજી, માણસા, ગાંધીનગર લોકલ બસમાં બેસી ગયા છીએ. એક્સપ્રેસ બસ નથી આવે એવી, બહુ લેટ હતી, એટલે અમે બેસી ગયા છીએ લોકલ બસમાં અને જઈએ છીએ ગાંધીનગર. અમે હવે આવી ગયા ઘરે દર્શન કરીને. અરે ના લીધો એ વખતે ભૂલી જઈ. અમે દર્શન કરીને આવી ગયા હવે ઘરે. હાઈવે ઉપર ઉતર્યા હતા બસમાંથી, તો ચાલતા ચાલતા અમે ઘરે આવી ગયા છીએ. અમારા સોસાયટીના ગેટે આવી ગયા છીએ. હવે થોડી વારમાં પહોંચી જઈશું ઘરે. અમે આવી ગયા દર્શન કરીને ઘરે. લીફ્ટમાંથી હવે બહાર નીકળીશું. ભૂત જેવા થઈ ગયા. દરવાજો ખોલ્યો. હવે અમે અંદર ઘરે આવી ગયા. હેલો મિત્રો, અમે હવે ઘરે આવી ગયા છે, તો નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.